એકવીસમી સદીનું સંવિધાન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. સમજદારી, ઈમાનદારી, જવાબદારી અને બહાદુરીને જીવનનું એક અભિન્ન અંગ માનીશું. સુસંસ્કારો માટેના ચાર આધારોને મુખ્ય ગણવામાં આવ્યા છે. એક, સમજદારી, બે, ઈમાનદારી, ત્રણ, જવાબદારી અને ચાર, બહાદુરી. શરીર માટે અન્ન, જળ, વસ્ત્ર અને નિવાસને જેટલા અનિવાર્ય સમજવામાં આવે છે, તેમ આ ચાર બાબતોને પણ આધ્યાત્મિક આંતરિક વરિષ્ઠતાની દ્રષ્ટિએ તેટલી જ મહત્વપૂર્ણ માનવી જોઈએ.